હો મુજ ગરીબને ભૂલી ગઈ તું, રૂપિયા વાલાને મોહી ગઈ, તને દૂરથી સલામ, તને દૂરથી સલામ. જોઈ લો મિત્રો, ફરી એક બેવફાએ એક ભાઈની હત્યા કરાવી નાખી. મિત્રો, જોઈ લો, આ બેવફા તને દૂરથી સલામ, સો સો દૂરથી સલામ.
તો મારા ભાઈઓ, અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનને પોતાના પતિની જ સોપારી આપીને હત્યા કરાવી નાખી ભાઈ. આ બેન તમે જોઈ લો, આ કાળી બેન કે જેમને ખરેખર મિત્રો બહુ મોટું કાંડ કરી નાખ્યું છે. અત્યારે જે તમે ઘટના જોઈ રહ્યા છો, આ ઘટના મિત્રો મહીસાગર જિલ્લાના ખારોલ ગામની છે કે જ્યાં મિત્રો પ્રેમ સંબંધમાં પોતાની સગી પત્નીએ પોતાના સગા પતિને સોપારી આપીને પતાવી નાખ્યો. સાહેબ, જો કહેવાય છે ને કે પ્રેમ આંધળો હોય છે, પ્રેમ કરશો ના કોઈ, આ બધું આપણે સાંભળ્યું છે ભાઈ. પણ આજે આ જુઓ, આપણે મિત્રો દુનિયાની અંદર આ આવ્યા છે ને, તો આ બધી ઘટનાઓ જોઈને જવાની છે ભાઈ. આ ઘટના મહીસાગર જિલ્લાના ખારોલ ગામની છે કે જ્યાં એક બહેને, જે તમે બેન જોઈ રહ્યા છો, આ બહેને પોતાના પતિની સોપારી આપીને હત્યા કરાવી નાખી. તો મિત્રો, જે તમે આ બેન જોઈ રહ્યા છો, આ બેને પોતાના પતિની હત્યા કરાવી નાખીને એ પણ મિત્રો પ્રેમ પ્રકરણમાં, એટલે કે લફરાની બાબતમાં. અને હું વારંવાર મારા ભાઈઓ કહું છું, હંમેશા માટે લફરાથી દૂર રહેવું જોઈએ. જો તમારી જિંદગીની અંદર કાંઈ પણ હાસિલ કરવું હોય અથવા કે તમારી જિંદગીની અંદર કાંઈક સારું એવું નામ બનાવવું હોય, તો ભાઈ તમારે આ બધાથી દૂર રહેવું પડશે. કેમ કે સાહેબ, જિંદગીની અંદર વહુ અને ગાડી બધુંય મળે ભાઈ, પણ જો તમે પહેલાં તમારી જાતે લફરું કરી નાખશો તો પછી સાહેબ તમે ખૂબ ખૂબ પસ્તાશો ભાઈ. અને અત્યારે આપણે જોઈએ પણ છીએ. એટલે ખાસ કરીને ભાઈ, તમે જે કામ કરો એ કામમાં ધ્યાન આપો, એટલું જ નહીં પરંતુ ભણવામાં પણ ધ્યાન આપો ભાઈ, ભણવું પણ ખૂબ જ જરૂરી છે. હવે બેન તમે જે જોઈ રહ્યા છો, આ બેને પોતાના પતિની હત્યા કરાવી નાખી મિત્રો. પ્રેમ પ્રકરણમાં આ જે બેન છે, આ બેનનો લવરિયો બોલાવી અને સોપારી આપી અને આ ભાઈનો અવસાન કરાવી નાખ્યું મિત્રો. તો આજકાલ આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. જોકે પોલીસે આ બંનેને પકડીને આગળની તપાસ પણ હાથ ધરી છે. પણ મારા ભાઈઓ, કહેવાનો મતલબ એટલો જ છે, હું બધાને વારંવાર કહેતો છું ભાઈ વિડીયોના માધ્યમથી કે સાહેબ, પ્રેમ પ્રકરણથી દૂર રહો. તમે જેટલા દૂર રહેશો ને ભાઈ, એટલું તમારી માટે સારું છે. કેમ કે સાહેબ, આમાં કંઈ મળશે નહીં તમને. અને તમને ખબર છે, જ્યારે તમારી ઉંમર થશે ભાઈ, ત્યારે તમને બધુંય મળી જશે, પ્રેમે મળશે ને ગાડીએ મળશે. એટલે ખોટા વેમમાં ન રહેવું. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.